જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું અખાત્રીજ ક્યારે છે, તારીખ 22 એપ્રિલ કે પછી 23 એપ્રિલ, કારણ કે આ વર્ષે અખાત્રીજની તિથિ 2 દિવસ આવે છે. તો ક્યારે મનાવવાની રહેશે અખાત્રીજ, આ દિવસનું મહાત્મ્ય, આ દિવસે કરાતી પૂજન વિધિ તથા અખાત્રીજના દિવસે કરાતા ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, દરેક શુભ કાર્ય કરવા માટેનું વણજોયું મુહૂર્ત એટલે અખાત્રીજ, જે વૈશાખ મહિનાની સુદ પક્ષની ત્રીજના દિવસે આવે છે. અખાત્રીજ, જેને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કરેલું કોઈ પણ કાર્યનો ક્ષય નથી થતો, તે અક્ષય રહે છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અખાત્રીજને વરસનો વચલો દિવસ કહેવામાં આવે છે. અખાત્રીજનો આ દિવસ એટલે વણજોયું મુહૂર્ત. વર્ષમાં એવા 4 વણજોયા મુહૂર્ત આવે છે: બેસતું વર્ષ, ચૈત્ર સુદ એકમ, અખાત્રીજ અને દશેરા, જેમાં અખાત્રીજ એ સૌથી શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે. આ દિવસે ગંગામાં સ્નાન કરવાનું અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સોનું ખરીદવામાં જો આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આથી આ દિવસે સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે અખાત્રીજના દિવસે સોનાના આભૂષણ ખરીદવાથી તેમાં અનેક ગણી વૃદ્ધિ થાય છે. આ દિવસે દરેક શુભ કાર્યો જેવા કે નવા ધંધાની શરૂઆત કરવી, નવા માલ મિલકતની ખરીદી કરવી, નવા વાહન ખરીદવા, લગ્ન, જનોઈ, સગાઈ, ગ્રહ પ્રવેશ, વાસ્તુ, મુંડન વગેરે શુભ કાર્યો કરવા માટે આ દિવસે ચોઘડિયું નથી જોવું પડતું, કારણ કે અક્ષય તૃતીયાના દિવસે દરેક સમય શુભ જ હોય છે. આથી જ આ દિવસને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે. આ વર્ષે અખાત્રીજ વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તારીખ 22 એપ્રિલ સવારે 7 કલાક 49 મિનિટથી 23 એપ્રિલ સવારે 7 કલાક 47 મિનિટ સુધી, એમ આ વર્ષે 2 દિવસ અખાત્રીજની તિથિ રહેશે તથા અખાત્રીજ મનાવવાની રહેશે શનિવારે તારીખ 22 એપ્રિલ 2023ના દિવસે. તથા આ દિવસે 6 શુભ યોગ બની રહ્યા છે, જેમાં ત્રિપુષ્કર યોગ, આયુષ્માન યોગ, સૌભાગ્ય યોગ, રવિ યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ. આ શુભ યોગમાં ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે વૈશાખ સુદ તૃતીયા તિથિના દિવસે બ્રહ્મદેવને ત્યાં અક્ષય નામનો પુત્ર અવતર્યો હતો. આ કારણે અખાત્રીજને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. આ શુભ દિવસે સોનું ખરીદીને પહેરવામાં આવે તો અકાળ મૃત્યુ થતું નથી તથા આ દિવસે દાન પુણ્ય કરી જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુનું દાન કરવાથી પુણ્યનું ભાથું બંધાય છે, પાપનો નાશ થાય છે.
જીવનભરના સંકટ દૂર થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, શુભતા મંગલતા આવે છે. આ દિવસે અમુક એવા સમાજમાં ખતરા વિધિ કરી પૂર્વજોને યાદ કરવામાં આવે છે તથા આ દિવસે ખેડૂતો ખેતીકામમાં ઉપયોગી ઓજારોની પૂજા કરી વાવેલું કે રોપેલું ધાન્ય કણમાંથી મણ થાય તેવી પ્રકૃતિને પ્રાર્થના કરે છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે અક્ષય તૃતીયા પર કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. આ માટે પંચાંગ કે ચોઘડિયું કાંઈ પણ જોવાની જરૂર નથી, કારણ કે આ દિવસે અબૂજ મુહૂર્ત હોય છે. અક્ષય તૃતીયાનું ફળ અક્ષય એટલે કે ક્યારેય નષ્ટ ન થનારું હોય છે. અક્ષય તૃતીયા પર દાન પુણ્યનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે આપેલા દાન પુણ્યનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. અક્ષય તૃતીયાના શુભ દિવસે મહર્ષિ જમદગ્નિ અને માતા રેણુકા દેવીના ઘરે ભગવાન પરશુરામે જન્મ લીધો હતો. ભગવાન પરશુરામને વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે, ભગવાન પરશુરામની પૂજા કરવામાં આવે છે. આપણા સનાતન ધર્મમાં મહાભારતને પાંચમા વેદ તરીકે ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે અક્ષય તૃતીયાના દિવસથી જ મહાભારત લખવાનું શરૂ કર્યું હતું. આથી મહાભારતમાં જ શ્રીમદ ભાગવત ગીતા સમાહિત છે અને અક્ષય તૃતીયાના દિવસે ગીતાના 18મા અધ્યાયનો પાઠ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સ્વર્ગથી પૃથ્વી પર માતા ગંગા અવતરિત થયા હતા. માતા ગંગાને પૃથ્વી પર અવતરિત કરવા માટે રાજા ભગીરથે હજારો વર્ષ સુધી તપસ્યા કરી હતી. કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે ગંગામાં ડૂબકી લગાવવાથી તમામ પાપ નષ્ટ થાય છે અને મનની મનોકામના પૂર્ણ થાય છે. અક્ષય તૃતીયાના દિવસે માતા અન્નપૂર્ણાનો જન્મદિવસ પણ માનવામાં આવે છે. આથી આજના દિવસે મા અન્નપૂર્ણાની પૂજા કરવાથી ભોજનનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. તથા આ દિવસે ગરીબોને કે ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાનું મહાત્મ્ય છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન આપવું તથા એક ગરીબને ઘરે બોલાવીને આદરપૂર્વક ભોજન અવશ્ય કરાવવું. આમ કરવાથી ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, ધન ધાન્યમાં વૃદ્ધિ થશે. તથા કહેવાય છે કે ધન સંપત્તિમાં આવકમાં વૃદ્ધિ કરવી છે, ઘરમાં બરકત લાવવી છે તો અક્ષય તૃતીયાના દિવસે આપણી કમાણીનો અમુક હિસ્સો દાન કરી દેવો. આમ કરવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે, ધંધામાં બરકત આવશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, માતા લક્ષ્મી રાજી થશે અને ઘરમાં સ્થાયી નિવાસ કરશે. આ દિવસે જે કંઈ કાર્ય થાય તે અતૂટ રહે છે. દાન, ધર્મ કે સુકર્મનું આ દિવસે અધિક ફળ મળે છે. તથા કહેવાય છે કે આજના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને પાંડવોને અક્ષય પાત્ર વનવાસ દરમિયાન આપેલું, જે કપરા કાળમાં તેને ખૂબ કામ આવેલું. જે પાત્ર કે જેમાં માંગતા ખૂટે ના એ અક્ષય પાત્ર કહેવાય છે. આથી જ અખાત્રીજના દિવસે વાસણ ખરીદવું ખૂબ જ શુભ રહે છે. કહેવાય છે કે આ દિવસે જો વાસણ ખરીદવામાં આવે તો આપણા ઘરમાં અન્ન ક્યારેય ખૂટતું નથી. તથા કહેવાય છે કે સુદામા મુઠ્ઠીભર પૌવાની પોટલી બાંધી તેના મિત્ર ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ મૈત્રી ભાવે એ ભેટ સ્વીકારી હતી, પૌવા ગ્રહણ કરી અને સુદામાની દરિદ્રતા હરી હતી. એ દિવસ હતો અક્ષય તૃતીયા. તથા કહેવાય છે કે આ દિવસે મા અન્નપૂર્ણાનો પ્રાગટ્ય દિન ગણાય છે. આથી આ દિવસે મા અન્નપૂર્ણાની પૂજા કરી વિધ વિધ વાનગી બનાવી થાળ ધરાવી આરાધના કરી ધન ધાન્ય અક્ષય રહે તેવી મા અન્નપૂર્ણાને આરાધના કરાય છે. તથા કહેવાય છે કે આ દિવસે બદ્રીનાથના દ્વાર ખુલે છે. પૂજા અર્ચના વિધિ કરી ચાર ધામની યાત્રાનો આરંભ થાય છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ચંદ્રમા અને નક્ષત્રોની ગતિ મુજબ તિથિઓ બને છે. જેમ જેમ ચંદ્રની કળામાં વધઘટ થાય છે તે રીતે તિથિઓમાં પણ વધઘટ થાય છે. પરંતુ વૈશાખ તૃતીયાનો દિવસ જ એકમાત્ર વર્ષભરનો એવો દિવસ છે કે જેમાં કોઈ જ વધઘટ થતી નથી. તેથી આ દિવસને અક્ષય તૃતીયાને નામે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસથી કળયુગનો પ્રારંભ થયો હતો. આ દિવસથી ઋતુ પરિવર્તન થાય છે. તેથી આ દિવસથી ખેડૂતો ખેતીનો પ્રારંભ કરે છે. આ દિવસે ખેડૂતો પોતાના શસ્ત્રો અને પોતાના પશુઓનું પૂજન કરે છે અને આ વર્ષે પાક સારો થાય તેવી પ્રાર્થના કરે છે. પુરાણોમાં કહ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રીહરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી વિશેષ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેની પાસેથી સદ્ગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે. કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે શિવજીએ અખાત્રીજના દિવસે શ્રીહરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીની ઉપાસના કરવા જણાવ્યું. કુબેરજીએ આ દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કર્યા હતા. આથી જ આ દિવસે સુવર્ણ ખરીદવાનું મહત્વ છે. સુવર્ણ એટલે કે સોનું. જ્યારે અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી કરીને ઘરે આવીએ ત્યારે માતા લક્ષ્મી આપણી સાથે જ આવે છે. કહેવાય છે કે જેટલું સોનું ઘરમાં વધારે હોય તેટલા મા લક્ષ્મી વધારે પ્રસન્ન રહે છે અને ઘરમાં સ્થાયી રહે છે, ઘર પર પ્રસન્ન રહે છે, તેની કૃપા જીવનમાં વરસતી રહે છે. આથી આ દિવસે ભગવાન કુબેરની, માતા લક્ષ્મીની, ભગવાન શ્રી હરિ વિષ્ણુની, આમ લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ફૂલ અને કમળથી કરવામાં આવે છે. દૂધ અને ચોખાથી બનેલી ખીર કે સેવૈયાનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો આખું વર્ષ દાન પુણ્ય નથી થઈ શક્યું તો અક્ષય તૃતીયાના દિવસે દાન કરવાથી તેનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. કદી પણ નાશ ન થાય તેવું ફળ મળે છે. આથી આજના દિવસે તમારી કમાણીમાંથી થોડો ભાગ ભગવાનના માટે અને તમારા પૂર્વજો માટે દાન કરવો. આમ કરવાથી પ્રભુ પ્રસન્ન થશે અને તમારા પિતૃઓ પ્રસન્ન થશે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેના આશીર્વાદથી ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નહીં આવે, વંશની વૃદ્ધિ થશે. અક્ષય તૃતીયાના દિવસે દાન કરનારને સૂર્યલોક મળે છે. આ તિથિનું વ્રત કરનારને રિદ્ધિ, સિદ્ધિ અને શ્રીની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરેલા કાર્યો અક્ષય બની જાય છે. આથી જ આ દિવસે માત્ર શુભ કાર્યો જ કરવા. આ દિવસે કોઈની સાથે લડાઈ ઝઘડો કરવો, કોઈનું અપમાન કરવું, કોઈની નિંદા કરવી વગેરે કાર્યો ભૂલથી પણ ન કરવા. જેમના ભાગ્યના આડે કોઈ પણ પ્રકારની અડચણ આવી રહી છે તો તેમણે અખાત્રીજના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા કરો ત્યારે 11 ગોમતી ચક્ર લેવા. એ ગોમતી ચક્ર લાલ કપડામાં બાંધી જ્યાં ધન રાખતા હોય તે તિજોરીમાં મૂકી દેવા. આમ કરવાથી ભાગ્યને આડે આવતી બાધા દૂર થઈ જશે, ભાગ્યનો ઉદય થશે અને થોડાક જ દિવસોમાં ભાગ્યોદય થવાનું શરૂ થઈ જશે. દુર્ભાગ્યનો અંત આવશે, જીવનમાં ખુશીઓ આવશે. કારણ કે ગોમતી ચક્રમાં દેવી લક્ષ્મીને આકર્ષવાની ક્ષમતા હોય છે. દેવી લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ છે અને ગોમતી ચક્રની ઉત્પત્તિ પણ સમુદ્રમાંથી થઈ છે. આથી કોડી, ગોમતી ચક્ર વગેરે માતા લક્ષ્મીના ભાઈ બહેન કહેવાય છે. જ્યાં કોડી કે ગોમતી ચક્ર કે શંખ કે છીપલા હોય ત્યાં મા લક્ષ્મી તુરંત જ દોડીને આવે છે. આથી અક્ષય તૃતીયાના દિવસે જ્યારે મા લક્ષ્મીની પૂજા કરો ત્યારે પૂજામાં ગોમતી ચક્ર અથવા તો કોડીઓ જરૂર રાખવી. આમ કરવાથી માતા લક્ષ્મી તુરંત જ પ્રસન્ન થશે, ઘરમાં દોડીને આવશે અને પ્રસન્ન થશે, ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આ હતું અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ ક્યારે છે તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના ઉપાયોની સંપૂર્ણ સાચી માહિતી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.